શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન દ્વારા આવતીકાલથી તારીખ 25 એપ્રિલ સુધી રાત્રે 8થી 11 બાપા સીતારામ ચોક, મહુડી રોડ ખાતે શ્રીમદ ભાગવત કથા પારાયણનું જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, આ પ્રસંગે સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાના સ્વામી પણ અબતકની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેઓએ સમગ્ર કાર્યક્રમ અંગેની રૂપરેખા આપી હતી અને આ કથાનું આયોજન કરવા પાછળનો હેતુ પણ જણાવ્યો હતો. ભૂમિદાનના દાતા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જણાવ્યું હતું કે અત્યારે સૌથી વધુ પ્રમાણમાં લગ્ન જીવન વિદિત થઈ રહ્યું છે, ત્યારે આ 18 વીઘામાં ઊભું કરવામાં આવેલું ગુરુકુળમાંથી પસાર થતી દીકરીઓ સમાજના મુખ્ય પ્રવાહમાં ખૂબ સરળતાથી જોડાશે અને સંસ્કારોનું જે સિંચન થયું છે તેનાથી તેમનો અને તેમના પરિવારને પણ ઘણો ખરો લાભ મળશે.
કન્યા ગુરુકુળના લાભાર્થે આજે ભાગવત કથાનું આયોજન શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન કરી રહી છે. એટલે એમાં આધ્યાત્મિક વિચારો અને અત્યારે ખરેખર સળગતો પ્રશ્ન હોય તો લેડીઝનો પ્રશ્ન બહુ હોય છે, સંસ્કારનો થોડોક ઘટે છે અને આધ્યાત્મિક પણ થોડુંક ઘટે છે. એના હિસાબે ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે. એ પ્રશ્નનું નિરાકરણ એટલે આ કન્યા ગુરુકુળ. એટલે કન્યા ગુરુકુળના નિમિત્તે આ કથા બેસાડીને સરસ મજાનું સમાજમાં કંઈક ઉત્થાન આવે, સ્ત્રીઓમાં કંઈક નવું ઘડતર થાય, નવી પ્રેરણા મળે, એ માટે થઈને આ ભાગવત કથાનું આયોજન કરેલ છે. અને કથાની અંદર દરરોજ નવા નવા વિષયો ઉપર સંતો પ્રવચન આપશે કે અત્યારનું ખરેખર આ કલુષિત વાતાવરણની અંદર બહેનોનું જીવન કેવું હોવું જોઈએ, બાળકોનું જીવન કેવું હોવું જોઈએ અને સામાજિક પારિવારિક પ્રસંગો પણ કેવી રીતે ઉજવાવા જોઈએ, એ પ્રકારનું અલગ અલગ પ્રકારના પ્રવચનો પણ આપવાનું આયોજન કરેલ છે એમ. અને કથાનો સમય સાંજે 8થી 11 વાગ્યાનો છે. કન્યા ગુરુકુલની વિશેષતા ખાસ એ કે અત્યારે ઘણી જગ્યાએ દીકરીઓને શિક્ષણ અપાય છે, પણ શિક્ષણ તો અપાય છે, સાથે સંસ્કારનો અભાવ રહે છે. સંસ્કારના અભાવને હિસાબે અત્યારે દાંપત્ય જીવન બહુ તૂટતા હોય છે. અત્યારે સમાજમાં આજે મારું નામ વસંતભાઈ લિંબાસિયા છે, કન્યા ગુરુકુલના ટ્રસ્ટી તરીકે હું સેવા આપી રહ્યો છું. આમ તો જો કે અમારે ત્યાં કન્યા ગુરુકુલની વિશેષતા એ છે કે આ દીકરીઓની ઉપર અમારા સાંખ્યોગ બહેનો હોય એ દેખરેખ રાખશે, એની ઉપર પછી અમારા કન્યા ગુરુકુલના જે ગ્રહસ્થ બહેનો હોય એ ટ્રસ્ટી બને છે, એ ટ્રસ્ટીઓ ધ્યાન રાખશે અને એ ગ્રહસ્થ બહેનો ટ્રસ્ટી ઉપર અમે બધા ગ્રહસ્થો બધા એની ઉપર ધ્યાન રાખશું અને અમારી ઉપર સંતો પણ દેખરેખ રાખશે. શિક્ષણ તો ઘણું બધું મળતું હોય છે એમ, પણ શિક્ષણની સાથે અત્યારે ખરેખર સંસ્કારની ખૂબ જરૂરિયાત છે. સંસ્કારને અભાવે, સમજણને અભાવે અત્યારે લગ્ન જીવન ખૂબ વિચ્છિત થતા હોય છે.
છૂટાછેડા પણ થતા હોય છે. એ જીવનમાં ન બને એના માટે આ કન્યા ગુરુકુળ બનાવવાનો આશય છે. અને કન્યા આ રાજકોટ, જો કે રાજકોટ નહીં પણ ભારતમાં પ્રથમ આ કન્યા ગુરુકુળ બની રહ્યું છે કે એની અંદરથી ખરેખર જે આ દીકરીઓ સંસ્કાર સાથે શિક્ષણ મેળવીને જ્યારે સમાજમાં બહાર આવશે ત્યારે એ રાષ્ટ્ર નિર્માણનું કામ કરશે અને સામાજિક કાર્યો પણ કરશે, સામાજિક ઉત્થાનનું પણ કાર્યો કરશે અને જે ઘરે આ દીકરી જશે એ ઘરને સ્વર્ગ બનાવે સુધીના સંસ્કારો મેળવીને દીકરી બહાર આવશે. એ આ કન્યા ગુરુકુળનો ઉદ્દેશ છે. 18 વીઘા ભૂમિની અંદર બનવાનું છે. એ 18 વીઘા ભૂમિનું ભૂમિદાન કરનાર અમારા તરવરિયા યુવાન હૈદરાબાદ ગુરુકુલના વિદ્યાર્થી અને મહંત સ્વામી અમારે દેવપ્રસાદ દાસજીના સાનિધ્યમાં રહી અને શિક્ષણ મેળવી અને શિક્ષણ પૂરું કરીને અત્યારે મારો સન છે અત્યારે તે માનો ડેરી ફાર્મનો વ્યવસાય સંભાળે છે, રેસ્ટોરન્ટનો વ્યવસાય સંભાળે. એનું નામ છે મોહિતભાઈ વસંતભાઈ લિંબાસિયા. એમને આ કન્યા ગુરુકુળ માટે 18 વીઘા ભૂમિદાન કરવાનું એને સંકલ્પ કરેલો અને એ અત્યારે એનું ગઈ 13/1 શિલાસ્થાપન વિધિ કરેલી અને અત્યારે એનું લગભગ કોલમ બારે આવી ગયા છે અને પેલું છત આજકાલમાં ભરાશે, એટલે આવતી 2025ની અંદર કન્યા ગુરુકુળ સ્ટાર્ટ થઈ જશે. પ્રથમ અમે લગભગ ગણતરી અમારી એવી છે કે 300થી 350 દીકરીઓને પહેલાં એડમિશન અમે આપીશું. ખાસ તો મહત્ત્વની વસ્તુ એ છે, મહામહિમ રાજ્યપાલ દેવવ્રતજી અમારા કન્યા ગુરુકુલના ટ્રસ્ટી બન્યા છે અને એ પણ એવી રીતે કે ખરેખર જે કન્યા ગુરુકુલ સંસ્થાના જે નીતિ નિયમ હોય નીતિ નિયમને આધીન રહી અને હું મને ટ્રસ્ટી બનાવો એમ કે હું મોટો છું મને ટ્રસ્ટી બનાવે નહીં, પણ અમે બધા કન્યા ગુરુકુલના જે જે બહેનો ટ્રસ્ટી બન્યા છે એ બધાએ અનુદાન આપીને ટ્રસ્ટી બન્યા છે બધા. ખાસ તો દેવવ્રતજીએ કીધું મારી પણ કાંઈક જવાબદારી આવે, મને પણ કાંઈક જવાબદારી આપો, જેથી કરીને આ દીકરીઓનું સેવા અને સંસ્કાર આપવાનો અવસર અમને મળે. અત્યારે અમારે બાલાજી વેફરના ચંદુભાઈ વિરાણી તેમના ધર્મપત્ની દમયંતીબેન બન્યા છે, રામજીભાઈ ટીલાળાના ધર્મપત્ની એ પણ ટ્રસ્ટી બન્યા છે. એમ અલગ અલગ પ્રકારના બિઝનેસમેનોના બહેનો બધા ટ્રસ્ટી બન્યા છે. આખી જે આખું સંકુલ બનશે ત્યારે 1200 દીકરીઓને અમે ત્યાં રહેવા અને ભણવાની વ્યવસ્થા કરી શકશું એક જ કેમ્પસની અંદર. અને 6 ધોરણથી સ્ટાર્ટ કરશું આપણે, દીકરીઓને એડમિશન આપશું અને 12 ધોરણ સુધી.